હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે તમને જણાવશું કે અમે અમારો રીલ્સ કઈ રીતના બનાવીએ અને આજે અમે બિહાઇન્ડ the scene અમે બાને એક્ટિંગ કઈ રીતના શીખવાડીએ છીએ, બા કેવી રીતે બોલે છે, અમે સેટઅપ કઈ રીતના કરીએ છીએ અને અમારા એક રીલ્સ પાછળ કાં એક વિડીયો પાછળ અમારી કેટલી મહેનત હોય, અમે કઈ રીતે કામ કરીએ છીએ. આજે અમે તમને બધું એ બતાવીશું કે જે અમે વિડીયો બનાવવામાં જે કામ કરતા હોઈએ કાં તો ગમે તે જે વસ્તુ અમારે તકલીફ પડતી હોય એ પણ તમને અમે બતાવીશું. અને હા, વિડીયોમાં તો અમે કંઈ અલગ જ બતાવીએ છીએ, પણ અમે રિયલમાં શું કામ કરીએ એ પણ તમને આગળ વિડીયોમાં બતાવીશું. એટલે તમે સ્કીપ ના કરતા આખો વિડીયો જોજો.
અને મમ્મી જો શાકભાજી લેવા જાય, જેમ કે સમાજમાં જાય છે, ત્યારે બધા કહે છે કે તમે તો આવા લાગતા જ નથી, તમે રીલ્સ કઈ રીતના બનાવો છો?
અને જો અત્યારે વાગી ગયા છે 11:45 અને અમારે આ વિડીયો બનતા મિનિમમ 2થી 2:30 તો વાગી જ જશે. અને હું અમારી જોડે કંઈ માઇક છે નહીં, અમે આ મોબાઈલથી જ અમે રેકોર્ડ કરીને વિડીયો બનાવતા હોઈએ છીએ. એટલે તમે આખી અમારી જે મહેનત હોય એ તમે જુઓ અને સબસ્ક્રાઈબ કરજો કંઈક, અને બધાને શેર પણ કરતા રહેજો, જેથી અમને બી થોડો પ્રોત્સાહન મળતું રહે.
આવી ગઈ.
એવું નથી બોલવાનું મમ્મી, આવી ગઈ બેટા.
બેટા તું આવી ગઈ.
એવું નહીં, આવી ગઈ બેટા, આવી ગઈ બેટા.
તારે આવી ગઈ મારે, હા, મારે આવી ગઈ બેટા, તું આવી ગઈ મારે બોલવાનું.
હા, એમ બરાબર ને? ખાલી એક કે બે વાર બોલ.
ચલો સ્ટાર્ટ.
મમ્મી થોડા સીધા બેસજો, થોડી સાધારણ ખુરશી આગી કરી દેજો, જિજ્ઞેશ સાહેબ બેસશે ત્યાં.
તો જો મિત્રો, અમારી જોડે કંઈ ફેસિલિટી કે એવું કંઈ ટ્રાયપોડ કે એવું કંઈ છે નહીં, તો અમે જો મિત્રો આવી રીતે અમે વિડીયો શૂટિંગ કરીએ છીએ. જો એમાં જો આ ગાયત્રી શૂટિંગ કરતાં થોડું બતાવે છે મમ્મીને કઈ રીતના બેસવાનું.
જો જો જો, આ ઊંઘી ગઈ. અલે ઊભી થા. જો હજી તો વિડીયો નથી પત્યો, નાનો ઊંઘ આવવા માંડી. ચાલ ઊભી થા, વિડીયો બનાવવાનો છે.
હવે તો 1:30 વાગ્યો હજી તો.
હજી તો 1:30 જ વાગ્યો છે.
આટલી વાર તો ઊંઘવાના તો ઊંઘ આવી ગઈ.
આ મમ્મી મને બહુ ઊંઘ આવે છે.
ઊભી થા, ઊભી થા, ઊભી થા.
હજી તો કે 2-2:30 વાગ્યાના તો 1:30 વાગમાં ઊંઘ આવી જવાની.
એ તો આપણે તો 1:30 જ વાગ્યો, 2-2:30 વગાડવાના છે.
તારે એમ કહેવાનું કે ઓલા દિવસે મને 40ના ડઝન કેળા કીધા અને આજે મને 40ના 12 કેળા કીધા, તો મેં તો લઈ જ લીધા. હું કંઈ ગાંડી થોડું છું? તારે એ રીતના બોલવાનું. બોલ તો.
ઓલા દિવસે મને 40ના ડઝન કેળા કીધા અને આજે મને 40ના 12 કેળા કીધા.
હા, તો તારે એ રીતના બોલવાનું. તો મિત્રો, હવે તમે જોઈ લીધું કે અમે કઈ રીતના શૂટિંગ કરીએ છીએ, કઈ રીતના અમે બાને શીખવાડીએ છીએ, ગાયત્રી કઈ રીતના રેકોર્ડ કરતી હોય છે. અમારી પાસે કંઈ સુવિધા તો કંઈ છે નહીં, મોબાઈલમાંથી અમે અવાજ રેકોર્ડ કરીને અંદર એડ કરીએ છીએ. ટ્રાયપોડ કે અમે કંઈ એવું લાઈન માઇક છે નહીં. અને હજી તો વિડીયો પત્યો નહીં, આ મેડમને ઊંઘ આવવા લાગી. હવે તો 1:30 વાગ્યો ખાલી.
તે સવારના 5 વાગે છોકરાઓને ઉઠાડવાનું, સ્કૂલે મોકલવાનું, તો ઊંઘ ના આવે, વાતો કરો.
હા, એ વાત પણ બરાબર છે, વહેલા ઉઠ્યા હોય એટલે ઊંઘ આવે. પણ હવે છેલ્લું જ છે, 1:30 વાગી ગયો છે. અને હા, અમે જ્યારે રીલ શૂટ કરતા હોય ત્યારે અમે નોકરી કરતા હોય એવું દર્શાવતા હોઈએ, પણ એકચ્યુઅલી અમે શું કામ કરીએ એ હું તમને બતાવું. અને હા, એની પહેલાં આ જે વિડીયો અમે બનાવ્યો એ તમે પહેલાં વિડીયો આખો પૂરો જુઓ, એના પછી અમારી જે ફની મોમેન્ટ હતા એ તમે જુઓ, તમને એમાં બી ચોક્કસ મજા આવશે. જો મમ્મી, આપણે આ વસ્તુ લેવાની છે,
સરસ છે, બહુ મસ્ત છે બેટા.
મસ્ત લાગે ને એટલે જ લઈ લીધી મેં.
હા હા, આવી ગઈ બેટા માર્કેટથી?
હા,
એ હા મમ્મી.
આપણે અપવાસ આવે છે તો કેળા લઈને આવીશું ને બેટા.
એ હા, કાલે મમ્મી 40ના એક ડઝન કેળા કહેતો હતો અને આજે 40 રૂપિયાના 12 કેળા કહેતો હતો, તે હું લઈને જાય. હું કઈ ગાંડી છું કે 40 રૂપિયાના એક ડઝન કેળા લાવું? તમારી વહુ બી બહુ ચાલાક છે મમ્મી.
આવી ગઈ બેટા તું?
હા મમ્મી.
કેળા લઈ આવી? આપસ આવે છે તો? હા, બહુ પસંદ.
40ના 12 કેળા, તે આજે તો કેળા લઈને જાય.
ઓ,
મને ઉલ્લુ બનાવતો તો બોલો. તમારી વહુ ચાલ.
હું કઈ ગાંડી થોડી છું. અલગ થઈ ગયો, અલગ.
40 રૂપિયાના 12 એક ડઝન કેળા લઈને આવું.
અને ચલો મિત્રો, અમે શું કામ કરીએ હવે તમને બતાવું. જો રીલ્સમાં તો અમે નોકરીવાળા બતાવીએ છીએ, પણ એકચ્યુઅલી હું કામ કરું છું આ હું દરજી છું અને હું સિલાઈનું કામ કરું છું. ટાઈમ મળે ત્યારે અને વધારે પડતા તો અમે રાતના જ વિડીયો ઉતારતા હોઈએ છીએ. અને હા, વિડીયો ગમ્યો હોય, અમારી મહેનત ગમતી હોય, તમે લાઈક કરજો, શેર કરજો અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો અને શેર તો કરતા જ રહેજો બધા. ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી બીજા બ્લોગમાં મળશું.